અરે બાઈ, હવારમાં ઉઠો ને કાંઈ કામ નથી દેખાતો ને મમ્મી હોય તો ર્યા રાડું પાડે, કેરે ઉઠી ગયા હોય. ઉઠી નહીં તો તો રાડો રાડ થાય, ઉઠો ને ઉઠો. આટલી વાર તો કિચનમાં પહોંચી ગઈ હું ને હજી તો ધાબરામાં જ પડી છું. હવારમાં ઉઠીને પેલા પગે લાગી લેવાનું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. હે મારી માં, શેષનાગને ધારણ કરનાર, મારી ચરણ રજને સહન કરજો. જય ધરતી માં. હે બાઈ, આજ તો ક્યારે કામ કર લઈશ કોણ જાણે, નકર મમ્મી હોય તો કેટલા વહેલા ઉઠી જાય ને કેટલું વહેલું કામ થઈ જાય. લે, આજ તો ભૂતળાને ઉઠાડું ને એ મને કામ કરાવશે. મમ્મી તો છે નહીં તો કોક તો કરાવવું જ પડે ને. એમને એમ તો ઉઠશે નહીં, મારે ખોટું તો બોલવું જ પડશે. એ ભૂતળા, ઉઠ ઉઠ, 9 વાગી ગયા છે.
સાચું કહે, 9 વાગી ગયા?
તેરે 9 જ વાગ્યા છે ને કેરવાનો હું તો છે ઉઠતો જ નથી, કેરવાની ઉઠાડું છું, હવે ઉઠ ટાણે.
ચા 9 વાગ્યા ખોટારી, હજી તો 6 વાગ્યા છે. હવે ભરોસો કરવો તો કરવો કોના ઉપર? 6 વાગ્યા હોય ને કિસે 9 વાગ્યા છે.
સુબહ જલ્દી ઉઠાને કી નિંજા ટેકનિક.
સાની મની રે ને નિંજા ટેકનિક વાળી.
હું જાઉં છું નીચે, તમે હાથ મોઢું ધોઈને નીચે આવો ને તમારે મને ઘરનું કામ કરાવવાનું છે. આજ મમ્મી તો છે નહીં, તે કામ કોણ કરાવશે?
મારે દુકાનમાં માણસ ના હોય તો હું તને કહું છું કે હાલ દુકાને, આજ માણસ નથી, તારે કામ કરાવવાનું છે, મને કામ કોણ કરાવશે?
ઈ બી મને કઈ નથી ખબર, મને બસ એટલું ખબર છે કે તમે હાલો અને નીચે મને કામ કરાવો. ઈ એટલે જ તો વહેલા ઉઠાડ્યો છે, એમને એમ નથી ઉઠાડ્યો કઈ. ઈ બધું તો ઠીક. હે ભૂતળા, તું રાતે નીંદરમાં કેમ બરાડા પાડે છે?
તું સપનામાંય મારું લોહી પીએ છે તે બરાડા જ પાડું ને.
ઘરમાં ઉંદેડો ઘૂસી આવે ને મારે કાઢવો હોય ને તો ઉંદેડો મારાથી ન બિયાય. મને એમ થાય કે મારાથી કેમ કોઈ નથી બિયાતું? બિયાયા વાળા તો રાતે નીંદરમાંય બરાડા પાડે છે. હવે ટાણે નીચે આવો તો શાક ને રોટલી ને બધુંય બનાવવાનું બાકી પડ્યું છે.
મને ક્યાં આવડે છે શાક રોટલી બનાવતા?
હું કઈ શીખી નથી આવી. સાના માના નીચે ઉતરો ને શાક રોટલી બનાવશે. આજ ચાય તમારે જ બનાવી છે, પીવી હોય ને તો બનાવી લેજો, નકર કઈ નહીં.
ઘોર કળિયુગ આયો. ડોરારી કેવડા ડોરા કાઢે. હું એ બીઆઈ જાઉં પછી ઉંદરડા બીઆઈ જ જાય ને, બચારા ભાગી જ જાય ને.
હવાર હવારમાં સાના માના રહ્યો. આજ કિચનમાં એક દી ગરમી થશે ને તે બધુંય ખબર પડી જશે કેમ કિચનમાં રહેવાય છે. બહુ કહો છો ને કે શું કામ કરે છે, આજ ખબર પડશે. હાલો.
આજ તો જીવ જ લઈ લેવાનો લાગે. એક તો હવાર હવારમાં 6 વાગ્યા તન કે 9 વાગ્યા એમ કરીને ઉઠાડી દીધો. બીજું તો કે હાલો કિચનમાં. હવે તો મને મમ્મીની યાદ આવી ગઈ.
ખબર જ છે નાટક કરો છો, ઓછા નાટક કરો ને.
ઓહો, આવડા કિચનમાં મને તો કાંઈ ખબર નથી પડતી શું કરવાનું ને શું નહીં કરવાનું. બસ એટલું ખબર પડે છે કે આ ફ્રૂટ ખાવાનું છે.
હા, આવતા વેત ખાઈ લ્યો હો, કાંઈ કામ ના કરજો, હું બધુંય કરી નાખીશ.
હા, પણ તું કે તો ખબર પડે ને મારે શું કરવાનું.
તમારે ખાવું શું છે?
મારે જે ખાવું હોય એ મારે બનાવવાનું હશે ને?
હોવે.
તો રેવા દે ને, આજ તો મારો ઉપવાસ છે.
હા, તો તો હું તો મેગી બનાવીને ખાઈ લઈશ.
ભૂખડી બાર. તારું બનાવે તો ભેગું મારું બનાવીને ખાય ને, એમાં શું હોય?
ના ના ભૂતળા, આજ તો તારો ઉપવાસ છે, ના ખવાય ઉપવાસમાં કઈ.
ઓવે હાચે નહીં, ભૂલાઈ જ ગયું તો લેક મારે વ્રત છે આજે. ભૂતળી, મને તો મમ્મીની યાદ આવે છે હો.
મને વડી આવે છે મમ્મીજીની યાદ. આટલી વાર તમારે વહેલું કામ થઈ ગયું હોય, આજ તો મમ્મીજી નકર તો ઉઠાડે કોણ, નકર તો રે રાડું પાડે, ચાય બનાવી દે ને ચાય બનાવી દે તો ઉઠી જાઉં.
ઠીક, તો એટલે જ મારું લોહી પીવા આવી લાગે.
હે ભૂતળા, આપણે રોજ આમ કિચનમાં અળી મળીને કામ કરીને પછી તાર દુકાને અળી મળીને કામ કરી તે કેવી મજા આવે કાં?
એટલે મારે આખો દી તાર ભેગું રહેવાનું હે?
હા, શું વાંધો વળી, મારામાં શું ખોટ છે?
તારામાં કાંઈ ખોટ નથી, તું જ આખી ખોટ છો. જીવે લઈ લઈ મારો.
હા, ને એમ કયો ને દોસ્તારા ભેગ ખાવા ન જવા મળે.
હા, બાઈયન તો નકર કોઈ ન પૂંગે.
હાલો તો હવે તમારે શાક મોરવું છે કે લોટ બાંધવો છે?
ભૂતળી, કોઈને વ્રત હોય ને તો એને ઘરનું કામ ન કરાય. મારે આજ વ્રત છે ને તો મારે બનાવાય નહીં કંઈ.
હા તો જાડુ ફટા કરી નાખો, જાઓ.
આ જીવવા નહીં દે લે ને.
હાલો હું લોટ બાંધું છું, તમે શાક મોરો, તમારે જેને શાક ખાવું હોય ને ઈ.
હો.
બંદે હે હમ ઉસકે, હમ પે કિસકા જોર.
ઘરવાળીનું.
કેવું અસલ ગીત ગાતી હતી, ગીતે ન ગાવા દે ને. પોતાને તો ના આવડે પણ બીજાને ન ગાવા દે, કેવા માણસ છે કોણ જાણે.
કાગડાય ઉડી જાય છે રે, રહી રાગોડા દેશે. અને નકર એની આગળ તને આવડતું હોય તું એ એક લીટી અડધી લીટી માંડ આવડતી હતી ને વાળે કરશે.
આ અડધી લીટી હું તો ચાર વાર ગાત. ઈ, જેને ગાવું જોઈએ એને શું હોય, ના આવડે ઈ તો ઉમે મૂંગા બેઠા હોય.
હા તો ગા, રહી રાગોડા તણજે રહી.
ન કાંઈ ગાઈશ, તમને નહીં પૂછું કાંઈ. કોણ જાણે કેવા ગ્રહો છે, કોઈ દી મારો ને ભૂતળાના ગ્રહ મળે જ નહીં.
ગ્રહો નબળા નથી, તું જ છો એવી.
પોતે જાણે હુના ના હોય.
હા, હુનાનો જ છો, મારા મમ્મીને પૂછજે જાણે.
ઈ હુના જેવું થોબડું છે.
બકરી બોલે બે એમ દત કાઢે દતારી.
તમને મારાથી પ્રોબ્લેમ હોય ને તો તમે બધુંય કામ કરી નાખજો, રોટલી કરી નાખજો, આટો બંધ નાખજો ને ભાજીએ મોર નાખજો ને ભાજીએ વઘાર નાખજો ને હું તો હાલી બારે. દતારી ને થોબડારી ને વળી કેવા ને કેવા નામ દીધા. મેં તો એક અસલ નામ પાડ્યું તો એમાં તો કેવું થોબડું ચડાયું તું.
ચૂપ રે ને.
ન કઈ ચૂપ જ રહેવું છે હવે તો. હવે તો છે ને મેં મૌન વ્રત રાખ્યો છે તમારા ભેગે જો, બાકી તો આખી દુનિયા ભેગે બોલી. તમે મને કાંઈ પૂછશો ને તો હું જવાબ નહીં આપું, મારું મૌન વ્રત છે. હવે કાંઈ પૂછજો નહીં, ખાવું હોય ને તો બનાવીને ખાઈ લેજો અને બાકી જાજો બારે કેફેમાં ખાઈ આવજો. અમે દોસ્તારો ભેગે રોજ જાઓ જ છો, મને બધી એ ખબર છે.
રેવા દે ભૂતળા, આજ તો વ્રત જ રાખી લે. આમાં ચા રોટલી બનાવું ને શાક બનાવું ને, રેવા દે ને, આજ તારું વ્રત. હાલો. આજે છે સોમવાર. આજે સોમવારનો ઉપવાસ રાખ્યો છે. જય શિવ શંકર. હે ભોળિયાનાથ, મારામાં તો ઘણીએ બુદ્ધિ છે, થોડીક ભૂતળીને દેજો. અમે ઈ તો એની બુદ્ધિ હાટુ ઉપવાસ કરશે નહીં, હું જ કરી લઉં, લ્યો. એને થોડીક બુદ્ધિ દેજો. જય ભોળિયાનાથ.
શું કરું, મમ્મીજી નથી, નકર તો બેહીન બેક વાતો તો કરી. વાતો નહીં તો તારી મારી કા. ઈ કીધું તો છે ગોગડીને કે ભરત લઈને આવજે, કોણ જાણે આવશે કે આવશે નહીં. વરસાદનો મોસમ છે તે જ્ઞાન ચડશે તે ઢેબરી હુઈ જાહે આ. હું શું કરીશ, ઈ તો ઠીક હુઈ જાશે. પાછું મને તો એકલી નીંદરે ના આવે, કોણ જાણે કેવી છે નીંદર. આઈ ના કુછ ખબર મેરે યાર કી. લે, મમ્મીજીને ફોન કરું, શું કરે છે રહ્યા. મમ્મીજીના નંબર 99 2 ભજીયા 98 4 ગોટા. હાલો મમ્મીજી, શું કરો છો રે? બાઈ પિયર જઈને તો યાદ નથી કરતા અમને તો. હા, મજા આવે છે ને? તમારે તે વરસાદ છે, અમાર તો વડો છે ને. હવે એટલો બધો તો નહીં, પણ આમ કેવાય ખરું ઘણો આવે હે, બારે જાય તો પલળી જાય. હું અંદર બેઠી છું સોફા ઉપર. હવે ભૂતળો ગયો કામે ને હું બેઠી છું. હવે ગુગડીને કીધું તો છે ભરતનું, પણ આવશે કે નહીં? આ વરસાદ જેવું છે ને તે આવશે નહીં, વરસાદ આવે હે રોતે. હવે ઈ હોય તો તો મજા આવે, બે બેઠા હોય. કાયડી હોય તો તો ક્યાં જરૂર હોય, પણ ઈ તો ગિરનાર ગઈ છે ને. હમ, કાયડીને ફોન કર્યા જેવો કા, ગિરનારમાં શું કરે છે રે? ત્યાં તો મમ્મી વડો વરસાદ હશે ને. હમ, માદી ફરે છે રે, આપણે જાશું આવતા વર્ષે ગિરનાર ફરવા. આવવાનું મન નહીં થતું ને મમ્મી? હજી કેટલા દી રોકાશો? આજ તો તમે હતા નહીં તો ઉઠાણો નહીં, કેટલા મોડા ઉઠ્યા ખબર છે? પછી ભૂતળાને મેં હે ને 6 વાગ્યા હતા ને તો મેં કીધું કે 9 વાગી ગયા ઉઠ, તેમાં ઉઠી ગયો, નકર તો ઉઠતે નહીં. હવે પછી મેં ઘરનું કામ કરાયું. તમે ખાધું? ઓહો, ભજીયા બનાવ્યા હે, મારા હાટુ રાખ્યા કે નહીં? એ હા લ્યો તો આવું રે. ના રે ના મમ્મી, કઈ મેગીથી પેટ નથી ભરતા, અમે અસલ શાક ને રોટલી ને બધું બનાવી. હવે તમારે કામ હશે કા? મારે તો કાંઈ કામ નથી, હું તો નવરી ચડીને બેઠી છું. કાલ મેં ફોન કર્યો તો પણ માસીએ ઉપાડ્યો તો. હવે ઈ મને કે હોજે નહીં કરાવો, આમ નવરા થાશો ને ત્યારે કરાવશો, મને વાર મળશે ને ત્યારે. હા, ભૂલી ગયા હશે તે નહીં કીધું હોય. મમ્મીજી, ટાણે આવતા રહેજો, મને તમારી બહુ યાદ આવે છે. હી હી, ઓવે. એ હા ભલે લ્યો, તમે છે ને બીનું બીનું વાતો કરી લ્યો, એટલે વહે ચિંતા નહીં ને. હવે 15 દીએ ન કેમ કે આવું રોકાવા. હા હા લ્યો ભલે હો, સીતારામ. એ આ બજારનું નહીં ખાવું નહીં. એ હા ભલે. સાચી વાત છે હો, મમ્મીજી વગર તો છે ને હાવ ઘર સૂનું સૂનું છે. મમ્મી આવી જાય ને તો ઘર ભર્યું ભર્યું થઈ જાય ને મને મજા આવે. મમ્મીજી વગર તો ઉકળતું જ નથી. બહુ યાદ આવે છે મમ્મીજી, મિસ you.
કહીં ના લાગે મન, કેસા હૈ સુનાપન. વાહ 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 વાહ, ગોગડીન કી ટોણે આવને ઈ એવી છે સસુંદરી, આવશે નહીં. દેવ મારો દ્વારિકા વાળો, મીઠી મીઠી મુરલી વાળો, યશોદા નંદનો લાલો રે.